એને પહેરાવીએ તો પણ એના ઋણમાંથી આપણે કોઈ દિવસ મુક્ત થઈએ નહીં. તો આપણા સ્વર્ગસ્થ દરેક પિતૃઓને યાદ કરવાના, પ્રાર્થના કરી જવાની, મનથી નમસ્કાર કરવાના, એમનો આભાર વ્યક્ત કરતા હોય. ગરુડ પુરાણમાં એવું લખ્યું છે કે જે દિવસે પૂજામાં યજમાનો એમના પિતૃઓને યાદ કરે તો તે દિવસે એમના પિતૃઓને ઇન્દ્રની સભામાં બોલાવવામાં આવે, ગરુડાચાર્ય મહારાજ. એટલે એમના પિતૃઓને બોલાવી અને એમના વખાણ કરવામાં આવે કે તમારા વંશના સંતાનો એ આવું કાર્ય કરે છે ને એમાં એમણે તમને યાદ કર્યા. એટલે આજના દિવસે આપણે આપણા સર્વ પિતૃઓને નમસ્કાર કરી જવાના, મનથી પ્રાર્થના કરી જવાની. પિતા પિતામહશ્ચૈવ તથૈવ પ્રપિતામહ
માતામહ
એતે ભવન્તુ મે પ્રીતા પ્રયચ્છન્તુ ચ મંગલા.
એતે ભવન્તુ મે પ્રીતા પ્રયચ્છન્તુ ચ મંગલા.
સંતાનથી સેવા ચાહો.